મારા ફાર્મની અંદર અમારી પોતાની ગૌશાળા બી છે અમારો ઓર્ગેનિક ફાર્મ છે સરકારશ્રીની એક સરકારશ્રીની યોજના આવેલી હતી સાત પગલાં કૃષિ કલ્યાણના અને એ અંતર્ગત મને આ પરિવહન યોજના માટે મને જે એક ટેમ્પા માટે મેં લાભ લીધેલો હતો એમનો અને એ ટેમ્પાની અંદર અમારા ગૌશાળાથી અમે જે ફૂડ આપણે વેજીટેબલનું જે પ્રોડક્શન કરીએ છીએ એ સિવાય ગૌ ગૌશાળા માટે જે અમારે મટિરિયલ જે બધું લઈ જવાનું લાવવાનું હોય એ અમાનો એનો યુઝ કરીએ છીએ અને આ જે અમારું ટેમ્પાનું જે અમને સરકારશ્રી તરફથી જે રાહત મળેલી હતી પચાસ હજાર રૂપિયાની એ બી અમને મળેલી હતી અને એ પહેલાં જે અમારો પ્રોબ્લેમ હતા કે અમને માલ પડી વારની તકલીફ પડતી હતી અમારે એ ભારે લેવું પડતું હતું અને એ હવે અમારે એ સવુલિયત થઈ ગઈ છે અને અહીંયા ઘડી અમારો પોતાનો સ્ટોર બી છે સુરતની અંદર અને એ સ્ટોરની અંદર અમે અહીંયાથી અમારો જે માલ આવે છે એ લોકોના ઘર સુધી અમે પહોંચાડીએ છીએ અને એમાં બી અમને સારી એવી સવલિયત થઈ ગઈ છે અને સરકારશ્રીએ જે આ લાભ અમને આપેલો હતો બરાબર એ બદલ હું સરકારીનો આ આભારી છું